નમસ્કાર મિત્રો, ધોરણ દસ સામાજિક વિજ્ઞાનમાં જે પ્રકરણ વીસમાં આપણે જે અભ્યાસ કરી રહ્યા છીએ, જે પ્રકરણ છે ભારતની સામાજિક સમસ્યા અને પડકારો, એમાં આજે નવો એક મુદ્દો આપણે લઈએ છીએ આગળના તાસની અંદર. ખાસ જોગવાઈઓ રાજનીતિક માર્ગદર્શક સિદ્ધાંતોની કલમ છેતાલીસ અનુસાર રાજ્યની પ્રજાના પછાત વિભાગો અને ખાસ કરીને અનુસૂચિત જાતિ અને જનજાતિઓના કેળવણી વિષયક અને આર્થિક લાભો જણાય તે માટે રાજ્ય ખાસ કાળજી લેશે અને સામાજિક અન્યાય અને કોઈ પણ પ્રકારના શોષણ સામે તેમનું રક્ષણ કરશે. આર્ટિકલ સોળ ચાર પ્રમાણે રાજ્ય સ્તરની નોકરીમાં અમુક વર્ગોનું પ્રતિનિધિત્વ જોડાયું નથી એમ રાજ્યને લાગે તે માટે જગ્યાઓ અથવા નિમણૂકો અનામત રાખવાની જોગવાઈ કરવાનો રાજ્યને અધિકાર રહેશે. આર્ટિકલ ત્રણસો ત્રીસ, ત્રણસો બત્રીસ, ત્રણસો ચોત્રીસ પ્રમાણે અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો માટેની રાજ્યની વિધાનસભા અથવા તો કેન્દ્રની લોકસભા તેમના કેટલીક બેઠકો અનામત રાખવામાં આવી છે. કેન્દ્રમાં રાજ્યસભામાં કોઈ પણ બેઠક અનામત રાખવામાં આવી નથી. ગ્રામ પંચાયત અને નગરપાલિકામાં પણ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટેની કેટલીક બેઠકો અનામત રાખવામાં આવી છે. આ ઉપરાંત પંચવર્ષીય યોજના હેઠળની જે છાત્રાલયની રચના કરવાની શિષ્યવૃત્તિની યોજના હોય, વિવિધ પ્રતિયોગીની કસોટી હોય, તાલીમ, માર્ગદર્શન વગેરે શરૂ કરવામાં આવે છે. શૈક્ષણિક વિકાસ અર્થે આશ્રમ શાળાઓ શરૂ કરવામાં આવી છે. સરકારી નોકરીમાં જાતિના ઉમેદવારો માટે ઉંમર, ફી, લાયકાત, લઘુધોરણમાં કેટલીક છૂટછાટ આપવામાં આવી છે. બાબા સાહેબ આંબેડકર સંસ્થા દ્વારા ડોક્ટર આંબેડકર રાષ્ટ્રીય પુરસ્કાર એવા વ્યક્તિને જે સંસ્થાને આપવામાં આવે છે કે નબળા વર્ગોના સામાજિક સમજ, ઉદ્ધાર, પરિવર્તન ક્ષમતા, ન્યાય અને માનવગરી માટે કાર્ય કરતા હોય છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કલ્યાણ અને વિકાસ અર્થે રાજ્યમાં અલગ અલગ વિભાગ અને કેન્દ્રમાં વિશિષ્ટ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત રાષ્ટ્રીય કક્ષાએ આ જાતિઓ માટે રાષ્ટ્રીય આયોગની સ્થાપના કરવામાં આવી છે. તેમજ રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા આ જાતિઓના સામાજિક, શૈક્ષણિક અને આર્થિક વિકાસ માટે વિવિધ પ્રકારની યોજનાઓ શરૂ કરવામાં આવેલી છે. હવે જોઈએ આપણે ફક્ત અનુસૂચિત જાતિ માટેની જોગવાઈ. તો બંધારણીય કલમ સત્તર અને અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે. અસ્પૃશ્યતા સંદર્ભે કોઈ પણ સ્વરૂપે કરાતું આચરણ એ અમાન્ય છે. અસ્પૃશ્યતાથી ફલિત થતી કોઈ પણ ગેરલાયકાતનો અમલ કરવો કાયદાની રૂએ શિક્ષાપાત્ર ગુનો બને છે. આર્ટિકલ પચીસ પ્રમાણે રાજ્યોના સામાજિક કલ્યાણ અને સુધારણા માટે જાહેર ગણી શકાય તેવી હિન્દુ ધાર્મિક સંસ્થાઓને હિન્દુઓના તમામ વર્ગો અને વિભાગો માટે સાર્વત્રિક પ્રવેશ માટે સમાન કાયદો કરવાનો વગર તે અંગેનો અમલમાં હોય તેવો કાયદો ચાલુ રાખવો અધિકાર છે. આમાં હિન્દુઓના ઉલ્લેખમાં શીખ, જૈન અથવા બૌદ્ધ ધર્મ પાળનારાઓ અને હિન્દુ ધાર્મિક સંસ્થામાં ઉલ્લેખમાં શીખ, બૌદ્ધ અને જૈન ધાર્મિક સંસ્થાઓમાં ઉલ્લેખ કરી શકાય છે. આ થઈ ફક્ત અનુસૂચિત જાતિ માટેની જોગવાઈની વાત હતી. હવે છે ફક્ત અનુસૂચિત જનજાતિ માટેની જોગવાઈ. આર્ટિકલ ઓગણીસ પાંચ જે રાજ્યોમાં રાજ્યપાલોએ અનુસૂચિત જનજાતિના હિત અને સર્વ નાગરિકોના ગમે તે પ્રદેશમાં આવજા કરવા અથવા કોઈ પણ વેપાર ધંધો કરવાના સામાન્ય હકો પર નિયંત્રણ મૂકવાની સત્તા આપે છે. તેનાથી અનુસૂચિત જનજાતિના વિસ્તારમાં જમીનની ફેરબદલી, નાણાં વિનાર અન્ય અન્ય પ્રકારે અનુસૂચિત જનજાતિઓના થતા શોષણને અટકાવવા અથવા તેનાથી તેનું રક્ષણ કરવા ખાસ કાયદો કરવાનો અધિકાર છે. એટલે અહીંયા અનુસૂચિત જનજાતિ માટેની જોગવાઈનો પણ અહીંયા આપેલી છે. હવે આપણે નિષ્કર્ષ કે શું થઈ રહ્યું, એના પર શું તારણ આવ્યું છે, તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને પછાત વર્ગોના વિકાસ માટે સરકાર દ્વારા વિવિધ પ્રકારની યોજનાઓ અને કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેના કારણે તે લોકોની સ્થિતિમાં સુધારો થઈ રહ્યો છે, જેમાં ઘણા લોકોને સામાજિક, આર્થિક, રાજકીય ક્ષેત્રે આગળ વધવાની તક મળી છે. એટલે થઈ એક સામાજિક પડકારો. હવે કેટલીક સમસ્યાઓ જે આપણામાં આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા છે એની વાત કરવાની છે. કોઈ એકવીસમી સદીમાં આતંકવાદ સમાજ માટે એક સમસ્યા બનેલ છે. વિશ્વના કેટલા દેશો દ્વારા ફેલાવવામાં આવેલા આ આતંકવાદ આજે વૈશ્વિક સમસ્યા બની ગયો છે. આતંકવાદ માનવ અધિકારોનો નાશ, વિનાશ, ભય, અરાજકતા, હિંસા, અશાંતિ વગેરે ઉત્પન્ન કરે છે. આતંકવાદને કોઈ ધર્મ કે સંપ્રદાય સાથે સંબંધ હોતો નથી, છતાં આતંકવાદીઓ આતંક ધર્મવાદને સાથે જોડી દેવામાં આવે છે અને ઘૃણાસ્પદ કાર્ય કરતા હોય છે. આતંકવાદ કોઈ રાષ્ટ્રના વિકાસ માટે અવરોધ પરિબળ છે. આતંકવાદ હિંસા સંબંધી એક વિચાર છે જે પ્રકૃતિના સિદ્ધાંત કે જીવોને જીવવા દેવાનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરે છે. આપણે શાંતિ અને સલામતી જોઈએ, પરંતુ અહીંયા જે પ્રકૃતિનો સિદ્ધાંત છે જીવોને જીવવા દો એનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરે છે. આતંકવાદ કેટલા ગણ્યા ગણતા લોકોનું સંગઠિત, આયોજિત અને જાણી જોઈને કરવામાં આવતું અનૈતિક અને હિંસાત્મક કૃત્ય છે. આત્મઘાતી હુમલા કરવા, બોમ્બ ફેંકવા, હથિયારો સંતાડવા, પછી તેનો ઉપયોગ કરવો, અપહરણ કરવું, વિમાન હાઈજેક કરવા, નાણાં પડાવવા, માદક દ્રવ્યની હેરાફેરી, આ વગેરે કેવી હિંસાત્મક પ્રવૃત્તિઓ આતંકવાદી કરતા હોય છે. ઘણી જગ્યાએ જોઈએ છે આપણે ટીવી માધ્યમોની અંદર આતંકવાદી જે આત્મઘાતી હુમલા કરતા હોય, બોમ્બ ફેંકવા, હથિયારો સંતાડી દે, પછી એનું અપહરણ કરે, વિમાનો હાઈજેક કરે, નાણાં પડાવે, માદક દ્રવ્યની હેરાફેરી કરે છે. આ બધી એક આતંકવાદી હિંસાત્મક પ્રવૃત્તિઓ છે. એટલે એક આતંકવાદ આજે વૈશ્વિક સમસ્યા બની ગયો છે. વિશ્વનો કોઈ એવો દેશ નથી કે જે આતંકવાદ ના ફેલાયો. જે વિશ્વના દેશો ના પાડતા એ દેશોએ પણ ઘણું હોનારતોનો સામનો કરવો પડ્યો છે. પછી એમને ખબર પડી કે આતંકવાદની કેવી બાબતો છે અને આતંકવાદ કયો સામનો કરવો, એમને પછી ખબર પડી. બીજું જોઈએ તો ભારતમાં બળવાખોરી અને આતંકવાદ, આતંકવાદ અને બળવાખોરી પ્રવૃત્તિ બંનેનું સૂક્ષ્મ અંતર છે. બળવાખોરી એ જે તે રાષ્ટ્રની એક સમસ્યા છે અને આતંકવાદ એ વૈશ્વિક સમસ્યા છે. બળવાખોરી એ પોતાની સરકાર વિરુદ્ધ એક પ્રાદેશિક ફલક પર વિસ્તરેલું હોય છે, તો આતંકવાદ એ પોતાના અને દેશની વિરુદ્ધ આંતરરાષ્ટ્રીય ફલક ધરાવે છે. બળવાખોરી સ્થાનિક લોકોની સહાયથી ચાલતી હોય છે. આતંકવાદ સ્થાનિક લોકોનો સહકાર મળે પણ ખરો અને ઘણીવાર ન પણ મળે. બળવાખોરી પ્રભાવિત રાજ્ય પ્રદેશનો વિકાસ અટકી જાય છે. આતંકવાદ પ્રભાવિત રાષ્ટ્રનો વિકાસ અટકી જાય છે. આમ જોઈએ તો બળવાખોરી સ્થાનિક લોકોમાં અસંતોષ જન્મે છે. આતંકવાદને આવું કોઈ બંધન નથી. આજે ભારતમાં આંતરિક બળવાખોરી અને આતંકવાદ સામે લડી રહ્યું છે. ભારતમાં બે પ્રશ્નો છે, આતંકવાદ પણ છે અને બળવાખોરી છે. બળવાખોરીની અંદર આપણે જોઈએ તો આપણા ઘણા ઘણા સંગઠનો દેશની અંદર છે. એમાં નક્સલીવાદી આંદોલન કે માઓત્સેતુંગના નેતૃત્વ નીચે ચીનની ક્રાંતિની પ્રેરણા લઈને નક્સલી આંદોલન ભારતમાં ઈસવીસન ઓગણીસો ને સડસઠમાં પશ્ચિમ બંગાળમાં શરૂ થયો. આ ઉગ્ર વિચારધારા પશ્ચિમ બંગાળના નક્સલવાદી વિસ્તારથી ઉદ્ભવી હોવાથી તેને નક્સલવાદ કહે છે. પશ્ચિમ બંગાળમાં થયું થયેલું આંદોલન આજે ઝારખંડ, બિહાર, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, કેરળ, ઓડિશા, ત્રિપુરા, મધ્યપ્રદેશના પહાડી અને જંગલ વિસ્તારમાં વ્યાપ્ત પામ્યું છે, જેમાં પીપલ્સ વોર ગ્રુપ અને માઓવાદી સમાજ સામ્યવાદી કેન્દ્ર આ બે સંગઠનો મુખ્ય હતા. નક્સલવાદી જે આંદોલનો છે એ આપણા દેશમાં પણ શરૂ થયા છે. એટલે ચીનની જે ક્રાંતિમાંથી પ્રેરણા લીધી અને પછી ભારતમાં શરૂઆત થઈ ઓગણીસો સડસઠની અંદર પશ્ચિમ બંગાળના નક્સલબારી વિસ્તારમાં જે ઉદય છે એને આપણે નક્સલવાદ કહેવામાં આવે છે. ઉત્તર પૂર્વની અંદર જોઈએ તો ત્યાં બળવાખોરી જોવા મળે છે કે સ્વાતંત્ર્ય પ્રાપ્તિને આજ સુધી આપણે ઉત્તર પૂર્વના રાજ્યોની અંદર જે બળવાખોરી એક સ્થાયી સમસ્યા બની છે. અનેક જનજાતિઓ, વનાચિત પહાડી વિસ્તાર, જુદા જુદા બળવાખોરી સંગઠનો વચ્ચે તાલમેલ, કેટલાક વિસ્તારની આંતરરાષ્ટ્રીય સીમાઓ તથા વિદેશી એજન્સીઓ જે હસ્તક્ષેપ કરે છે એના કારણે બળવાખોરીની સમસ્યા જટિલ બની છે. એમાં નાગાલેન્ડની અંદર જોઈએ તો બળવાખોરી સંગઠન છે N C N S C N National Socialist Council of Nagaland, મણિપુરમાં છે કેએનએફ કુકી નેશનલ ફ્રન્ટ અને કેએનએ કુકી નેશનલ આર્મી, ત્રિપુરામાં છે N L L F T, National Liberation Front of Tripura, પછી છે A T T F, All Tripura Tigers Force, T U J S, Tripura Upajati Jubba Samiti, અસમમાં છે ULFA, United Liberation Front of Assam, U M F, United Minority Front, N D F B, National Democratic Front of Bodoland, B L T F, Bodoland Liberation Tiger Force. આ પ્રમાણે નાગાલેન્ડ, મણિપુર, ત્રિપુરા, અસમની અંદર આવા બળવાખોરી સંગઠનો જે કાર્ય કરે છે એ આપણા દેશ માટે એક ગંભીર સમસ્યા અને જટિલ સમસ્યા કહી શકાય છે. એની ચર્ચા કરી. હવે આપણે આગળ જોઈએ તો આ બળવાખોરી સંગઠનો વચ્ચે અલગ રાજ્યની માંગણી, પોતાના રાજ્ય રાજકીય આર્થિક હિતો સ્થાપિત કરવા, ગેરકાયદેસર વસવાટના પ્રશ્નોની સંઘર્ષ થાય છે. તેના કારણે આર્થિક, સામાજિક વહીવટ અને રાજકીય વ્યવસ્થાને હાનિ પહોંચે છે. સાથે સાથે કાશ્મીરની અંદર જે આતંકવાદ છે એ મુદ્દાની આપણે ચર્ચા કરીએ. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણે ભારત સ્વતંત્ર થયું અને ભારત પાકિસ્તાન એવા બે અલગ રાષ્ટ્રો અસ્તિત્વમાં આવ્યા અને આઝાદી બાદ પાકિસ્તાને કાશ્મીરના કેટલાક ભાગ ઉપર જે કબજો જમાવી રાખ્યો છે. જમ્મુ કાશ્મીર ભારતનું અભિન્ન અંગ હોવા છતાં પાકિસ્તાન અવારનવાર તે મેળવવા પ્રયત્ન કરે છે. એ માટે યુદ્ધ પણ થયા છે. દરેક યુદ્ધમાં આપણા સૈનિકોએ પાકિસ્તાનને નાલેશીભરી પરાજય આપ્યો, પણ ઈસવીસન ઓગણીસો અઠ્યાસી પછી કાશ્મીરમાં ત્રાસવાદ વધી ગયો છે. આતંકવાદ એટલે અપહરણ, હત્યા, બોમ્બ વિસ્ફોટ વગેરે પ્રવૃત્તિ દ્વારા આતંકવાદીઓ ભય ફેલાવી પોતાનો સ્વાર્થ સાધવા માંગે છે. તેના પરિણામે કાશ્મીરની અંદર અનેક પંડિત કુટુંબોએ ના છૂટકે વતન છોડી સ્થળાંતર કરવું પડ્યું છે. આવા હજારો કુટુંબો શરણાર્થી તરીકે કાશ્મીર બહાર જીવી રહ્યા છે. એટલે કાશ્મીરના આતંકવાદની સીમા પારથી સતત સહાય મળતી રહે છે. એટલે આતંકવાદીઓનો આશ્રય ભારતમાં ભય, અસ્થિરતા ઊભી કરવાનો છે. આતંકવાદી પ્રવૃત્તિઓ બંધ કરાવવા ભારત મક્કમપૂર્વક મજબૂત રીતે પ્રયત્ન કરી રહ્યું છે. ભારત માત્ર ભારતમાં આતંકવાદનો વિરોધ કરે છે એવું નથી. કોઈ પણ સ્થાને, કોઈ પણ રીતે, અન્ય કોઈ પણ સ્થાને આતંકવાદનો વિરોધ કરે છે, આતંકવાદનો સફાયો થાય તો ભારતના અનેક સૈનિકોએ શહીદી વહોરી છે. એટલે કાશ્મીરનો આતંકવાદ અઠ્યાસી પછીનો ખૂબ વધેલો છે. અવારનવાર ત્યાં હુમલા થતા હોય છે. હવે આતંકવાદથી સમાજને શું નુકસાન થયું છે? આતંકવાદથી સામાજિક અસરો એ છે કે આતંકવાદ સમાજને વિઘટન તરફ દોરી જાય છે. આતંકવાદીઓ ભય, લૂંટફાટ, હિંસા જેવી પ્રવૃત્તિ કરી લોકોમાં સંદેશ, ભય ઉત્પન્ન કરે છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો પર આ ભયની અસર થાય છે. આતંકવાદ પીડિત પ્રદેશમાં વિદ્યાર્થીઓના શિક્ષણને પ્રતિકૂળ અસર થાય છે. આતંકવાદના પરિણામે સમાજના લોકો એકબીજા પરનો વિશ્વાસ ઘટતો જાય છે. પરસ્પર ભાઈચારાની ભાવના ઓછી થતી જાય છે. હવે સાંપ્રદાયિક ઝઘડા ઊભા થાય છે. તેના પરિણામે સમાજમાં વ્યવસ્થા છિન્નભિન્ન બને છે. સમાજમાં અવ્યવસ્થા, અશાંતિ ઉત્પન્ન થાય છે. આતંકવાદ પ્રભાવિત ક્ષેત્રોમાં લોકો સામાજિક ઉત્સવ ઉત્સાહથી ઉજવી શકતા નથી. આને પરિણામે લોકોને જોડતા આંતરવ્યવહારો ખોરવાઈ જાય છે. આવી એક સામાજિક અસરો ઊભી થાય છે. સમાજની અંદર એક ભયનું વાતાવરણ ઊભું થાય છે.
અને આતંકવાદની આર્થિક અસરો, જે જગ્યાએ આતંકવાદ ફેલાય છે ત્યાં આર્થિક સમસ્યાઓ પણ ઘણી ઊભી થાય છે. કે આપણા દેશની અંદર જોઈએ તો આતંકવાદને પરિણામે વેપાર ઉદ્યોગના વિકાસ માટે પ્રોત્સાહક વાતાવરણ નિર્માણ થતું નથી. જે તે પ્રદેશનો વેપાર ઉદ્યોગનો વિકાસ અટકી જાય છે. વેપાર ઉદ્યોગને માઠી અસર થાય છે. લોકોને અન્ય પ્રદેશમાં વેપાર રોજગાર કરવા ટ્રાન્સફર કરવું પડે છે. કેટલાક આતંકવાદી સંગઠનો મૂડીપતિ, ઉદ્યોગપતિ, કર્મચારીઓ, વેપારીઓ પાસેથી ભય બતાવી નાણાં પડાવે છે. આતંકવાદીઓના માદક દ્રવ્યોની હેરાફેરી, કાળા નાણાં વગેરે સામાજિક અસામાજિક કાર્યો કરે છે. તેથી દેશમાં સામાજિક આર્થિક સમસ્યા ઉત્પન્ન થાય છે. આતંકવાદીઓ રેલવે, રેડિયો સ્ટેશન, રસ્તા, પુલ, સરકારી મિલકતો વગેરે નુકસાન પહોંચાડે છે. તેથી આ મિલકતોની પુનઃસ્થાપન માટે કરોડો રૂપિયા ખર્ચવા પડે છે. સરકારને સલામતી અને સુરક્ષા માટે કરોડો રૂપિયા ખર્ચવા પડે. તેથી સમાજ ઉપયોગી વિકાસ જે કરવો જોઈએ તે ઓછા પ્રમાણમાં થાય છે. આતંકવાદને પરિણામે રાજ્ય અને રાષ્ટ્રના પરિવહન ઉદ્યોગ, પર્યટન ઉદ્યોગને આર્થિક નુકસાન પણ સહન કરવું પડે છે. આમ આતંકવાદ સામાજિક આર્થિક નુકસાનકારક છે. તેથી આ સમસ્યાનું નિરાકરણ લાવવું આવશ્યક છે. એટલે આતંકવાદને કારણે સમાજની અંદર સામાજિક અસરો અને આર્થિક અસરો થાય, એટલે સમાજનો જે વિકાસ થવો જોઈએ વિકાસ થતો નથી, એની અનેક સમસ્યાઓ ઊભી થાય છે. અને આપણો જે સામાજિક અને આર્થિક વિકાસ થવો જોઈએ એ નથી થતો, કે એના માટે જે સુરક્ષા અને સલામતી માટે આપણે કરોડો રૂપિયા ખર્ચવા પડે અને એની જગ્યાએ આપણે સમાજનો વિકાસ કરવો જોઈએ એ કરી શકતા નથી. એટલે આવી બે સમસ્યાઓ આપણા દેશની અંદર પણ મોટા મોટી છે. એટલે આજે આપણે આ ચર્ચા કરેલી છે. આજે એ મુદ્દા સાથે અને આ બે તાસ મૂક્યા છે, એટલે અનુસંધાને આપણે એની ચર્ચા વિચારણા કરેલી છે. એની પીડીએફ જે તમને આપે એનો અભ્યાસ કરશો અને પછી વાર આપણે હજુ જ્યારે ઓનલાઈન થશો ત્યારે ફરીવાર એની જણાવટ વ્યવસ્થિત કરીશું. એટલે આ પાઠ અહીંયા પૂર્ણ કરેલું છે. એની સ્વાધ્યાયની ચર્ચા પણ આપણે જોઈ લઈએ. અનુસૂચિત જાતિ અને જનજાતિના કલ્યાણ વિકાસ માટે બંધારણીય જોગવાઈઓ કઈ કઈ એનો પરિચય આપણે આગળ કર્યો છે. આતંકવાદની સામાજિક અસરો એની ચર્ચા પણ આપણે કરી છે. સાંપ્રદાયિક દૂર કરવાના ઉપાયો કરવા જોઈએ, લોક કલ્યાણ, લઘુમતીના કલ્યાણ બંધારણીય જોગવાઈઓ પરિચય, આતંકવાદની આર્થિક અસરો એની પર ચર્ચા કરી છે. આતંકવાદ અને બળવાખોરીનો જે તફાવત છે એની વાત કરેલી છે. નક્સલી આંદોલન વિશે નોંધ લખેલી છે, એ પણ આપણે હવે ચર્ચા કરી. એ મુદ્દા તમારે લખવાના છે. બીજા વિકલ્પો છે અને જોડકા છે એ બધું જોઈ લેજો. આ તાસ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. એટલે અહીંયા એકવીસ પાઠ જે ઓનલાઈન જ પછી આપણે એની વ્યવસ્થિત ચર્ચા કરી લઈશું. પણ કાલે તમારો જે ટેસ્ટ આવી રહ્યો છે એના અનુસંધાને અહીંયા આપણે ચર્ચા વિચારણા કરી પીડીએફ તમને આપી દેવામાં આવશે, એટલે પીડીએફનો અભ્યાસ કરજો. આ જે મુદ્દાની આપણે ચર્ચા કરી છે એ પણ જોઈ લેશો અને એની તૈયારી કરશો તો તમારા પેપરની અંદર બહુ સારી એવી સફળતા મળશો એવી શુભેચ્છા સાથે આ પાઠ અહીંયા પૂર્ણ કરું છું. અસ્તુ.